ઉમરગામ તાલુકાના માણેકપુર ખાતે વલસાડ જિલ્લાના ધારાસભ્યશ્રીઓના નેજા હેઠળ બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિ ધમાકેદાર ઉજવાઈ. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી ઉમરગામના સરઈ ખાતેથી ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને તેમજ રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહનિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના આદિજાતિ વિકાસ, ખાદી કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના દંડક, ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ તેમજ માન માજી મંત્રી અને ઉમરગામ ધારાસભ્ય રમણભાઈ પાટકર, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડા ધારાસભ્ય અને માજી મંત્રી જીતુભાઈ ચૌધરી, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની ઉપસ્થિતિમાં રથયાત્રાને લીલીઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવી. તેમજ આ યાત્રાને વલસાડ જિલ્લાના ભિલાડ, વાપી, પારડી, નાનાપોંઢા તેમજ ધરમપુર ખાતે ખૂબ મોટી જનમેદની ઉપસ્થિત રાખી. ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો, હોદ્દેદારો, ચૂંટાયેલા આગેવાનો, સરપંચશ્રીઓ, નગરજનો, આગેવાન કાર્યકર્તાઓ, સંગઠનના તમામ કાર્યકરો, પત્રકાર મિત્રો, વહીવટી તંત્રના અધિકારીઓ સહભાગી થયા અને યાત્રાને સફળ બનાવી. Voice of Mahisagar news, Rajesh Keni, Umargam, Maroli.